આજે રાત્રે તું ટીવી જોવું ને તો અવાજ થોડો ધીમો રાખજે.
કેમ, શું તકલીફ પડી તમને? હવે ટીવી નો અવાજ નડે છે તમને?
અરે પણ કાલે રાત્રે કેવો અવાજ થતો હતો, શી ખબર શું જોતી હતી? ઝઘડમ ઝઘડી ચાલતી હતી.
એ ઝઘડમ ઝઘડી નથી ચાલતી, હું બિગ બોસ જોતી હતી.
બિગ બોસમાં એવું શું આવે છે તો ઝઘડા થાય છે?
બિગ બોસ નું ઘર હોય, એમાં પંદર થી વીસ જણાને બોલાવે અને એમાં બધાએ જોડે રહેવાનું હોય.
પછી આમ જોડે રહીને કરવાનું શું? ઝઘડા કરવાના?
એમાં ઝઘડા ના કરવાના હોય અને બિગ બોસ એ લોકોને જે ટાસ્ક આપે એ કરવાનો અને એમાંથી ઓટોમેટિક ઝઘડા થાય.
તો પછી આવું જોવું છું શું લેવા? ઝઘડા જોઈને ઝઘડા શીખવાના ને.
તમે ના જોતા હોય એટલે કોઈ ના જોવા? કેટલાય લોકો બિગ બોસ જોતા હોય છે.
મેં તો કોઈને બિગ બોસ જોતા જોયા જ નહીં.
પહેલા તો તમારી રિયા ભાભી જ બિગ બોસ જોવે છે.
તમારી રિયા ભાભી એટલે? તું મને ટોંટ ના મારે, મારે એમના જોડે કોઈ લેવા દેવા નહીં. રિયા ભાભી બિગ બોસ જોવે છે તો મારે જોવાનું ચાલુ કરવું પડશે બિગ બોસ.
હા વાહ, હોશિયારી ના મારશો, બધી ખબર છે મને.
એ બધું છોડ ને, આ બધા બિગ બોસમાં ભેગા થઈને ઝઘડો કરે તો એ ઝઘડવાના પૈસા મળે એમના?
હાસ તો પૈસા તો મળે જ ને, જેટલા વધારે ઝઘડા કરો એટલા વધારે પૈસા મળે.
તો પછી તું બિગ બોસમાં જવું તો તો કરોડપતિ થઈને જ આવું હો.
શું બોલ્યા તમે? જ્યાં છો ને ત્યાંથી પાછા વળી જજો તો સારું રહેશે.
હે ભગવાન, મારા ઘરમાં તો પહેલેથી બિગ બોસ જ ચાલતું આવ્યું છે ને.